સતત 7 દિવસથી શ્રીમદ ભાગવતનું રસપાન દાદા આપણને કરાવી રહ્યા છે. ખૂબ જ સરસ રીતે અને સરળ ભાષામાં, જેવી રીતે આપણને સમજાય. કેવી રીતે આ 7 દિવસ ચાલ્યા ત્યાં કાંઈ ખબર જ ન રહી, પણ ખૂબ જ સરસ આયોજન, બધા લોકોનો સહયોગ તન મન અને ધનથી મળ્યો. આવી જ રીતે હજુ પણ હવે આપણે પોથી યાત્રાનું એક કામ બાકી છે અને તે પહેલાં આપણી વચ્ચે આવેલા મહેમાન હરીશભાઈનું વ્યાસપીઠ પાસે જઈ અને આશીર્વાદ ગ્રહણ કરે. ચિરાગભાઈ, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આપણે સતત 7 દિવસથી આપણને પૂજા કરાવી રહ્યા છે દાદા મગન દાદા. મગન દાદાને પણ હવે એને તો આશીર્વાદ દેવાના ન હોય, પણ તમારે દેવાના હોય દાદા, એટલે એકવાર સન્માન દાદાનું પણ કરો. આ દાદા છે ને એ સતત આ 4 પેઢી આપણી વચ્ચે છે હો. આ દાદા, એમના દીકરા, પેલા દાદા, એમના દીકરા આ ને એમનો દીકરો જો અહીંયા આટા મારે છે. એટલે સતત 4 પેઢી આપણી વચ્ચે હાજર છે. અને પાછું એ ચારે ચાર ના નહીં, આમ તો 6 પેઢીથી માં ઉપરથી નામ આવે છે. એટલે ખૂબ જ સરસ સંયોગ. મહેશ દાદાનું પણ સન્માન કરશું આપણે. 2 મિનિટ દાદા ઉભા રહો, એને 2 શબ્દો બોલવાના છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આપણે મગન દાદાને પ્રાર્થના કરી કે 2 શબ્દો આશીર્વાદ રૂપે આપણી સુડા સહકાર રેસિડેન્સીને આપે. મગન દાદા.
બોલીએ ભાગવત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આ ભાગવત ભગવાનનો દ્વાદશ મંત્ર છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નારદજીએ જે ધ્રુવને મંત્ર આપેલો, એ મંત્ર નારદજી જપીને જેણે હરિને પ્રાપ્ત કર્યા. અને પછી જ્યારે એણે ભગવાને એણે નહીં નહીં ભગવાને જ્યારે કીધું કે બોલો, માગો, જે માગો તે આપું, ત્યારે એણે ખાલી ભક્તિ જ માગી અને ધ્રુવને અવિચળ પદ આપ્યું. આજે પણ ઉત્તર દિશાની અંદર ધ્રુવ નામનો તારો અચળ છે અને એની અવિચળ ભક્તિ હતી તો એને અવિચળ પદ મળ્યું. આ રીતે આ ભાગવતનો મહામંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ એટલે બ્રહ્મ સ્વરૂપ. ઓમ એકાક્ષરી મંત્ર છે અને બ્રહ્મ સ્વરૂપ છે. અને નમો ભગવતે વાસુદેવાય એ ભાગવતનો મહામંત્ર, દ્વાદશ મંત્ર છે. સુરા સહકાર રેસિડન્સી આપણે જે અહીંયા આયોજન આ 7 દિવસનું થયું, બહુ ધન્યવાદને પાત્ર છે. આ ઘણું સરસ મજાનું આયોજન કહેવાય. સપ્તાહ કરવી, એનું આયોજન કરવું, એ સંચાલન કરવું, ફંડ ફાળો આપવો, તન મન અને ધનથી આપણે એની પાછળ બધો પ્રયત્ન કરીને આપણા કાર્યને આપણે દીપાવવું, બધાએ સમય આપવો, ભોગ આપવો, એ ઘણું જ મોટું કામ કહેવાય. અને આવા મોટા કામની અંદર આ રેસિડન્સી, સહકાર રેસિડન્સી નામ પ્રમાણે ગુણ છે. સહકાર એટલે બધાનો સહકાર, દરેકનો સહકાર. કારણ કે અત્યારે તાળી પડે છે ને, તો તાળી એક હાથે પડતી નથી, એમાં દરેકનો સહકાર જોઈએ. સહકાર હોય તો જ કામ સારું થઈ શકે છે. એ રીતે બધાએ જેણે જેણે આ 7 દિવસની અંદર હાજરી આપી અને આ પવિત્ર ભૂમિની અંદર અહીંયા જેણે હાજરી આપી અને ભગવત ભજન સાંભળ્યું છે, એ તમામ અને આ ભક્તિનો લાવો મળે છે. અને તમામે જેણે આ બધો રસ જે લીધો છે એ ધન્યવાદને પાત્ર છે. અને ખરેખર આ અવસરને આપણે અમૃત સમાન ગણી અને મોંઘા મૂલો ગણી અને આ સમયમાં હાજરી આપી અને આપણે જે કાંઈ તન મન ધનથી જે કાંઈ કર્યું એ આપણું સુકૃતના અર્થે થાય છે.
હવે અહીંયા સમસ્ત પિતૃઓના અર્થે આપણે કોઈ વ્યક્તિગત જો સપ્તાહ કરવી હોય તો એમાં ઘણો બધો ખર્ચો આવી જાય, આપણીથી થઈ શકે ન થઈ શકે આવું પણ બને. પણ જ્યારે આ સમૂહનું કામ જ્યારે છે ત્યારે ઓછા ખર્ચે પણ આપણા પિતૃઓને આપણે મોક્ષ ગતિને પ્રાપ્ત કરાવીએ છીએ અને મોક્ષ ગતિ થાય જ. જો પરીક્ષિત રાજાને શ્રમિક ઋષિના ગળામાં મરેલો સર્પ નાખવાથી શાપ લાગેલો, શાપ લાગવા પછીથી એને પસ્તાવો થયેલો અને ગંગા નદીને કિનારે સુખદેવજીના આચાર્ય પદની છે એણે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું અને 7 દિવસ ભાગવત સપ્તાહ સાંભળી. તો પરીક્ષિત રાજા જેને દોષ લાગેલો હતો, જે એમ કે દોષિત હતા, તો એ પણ 7 દિવસની અંદર મોક્ષને પામ્યા. અહીંયા હવે આપણે અત્યારે મોક્ષના 7મા દિવસમાં મોક્ષના સમયમાં અત્યારે છેલ્લી કથામાં પરીક્ષિત રાજાને મોક્ષે જાય છે એની કથા આ અત્યારે છેલ્લા તબક્કાની અંદર ચાલુ છે. એવા સમયની અંદર પરીક્ષિત રાજા જેમ મોક્ષ પામ્યા એવી જ રીતે જેટલા જેટલા અહીંયા પિતૃઓના ફોટા છે એ બધા એ મોક્ષને પાત્ર છે. દરેકને મોક્ષ ગતિ મળે છે. આપણે પંચામૃતની એક વખત દાદાએ વાત કરી છે કે પંચામૃતની અંદર દૂધ, દહીં, મધ, સાકર, ઘી આવું બધું આવે, પણ જ્યારે દહીં મેળવીએ અને દૂધમાં થોડુંક મેળવણ નાખી દઈએ અને પછી આપણે જો જોયા કરીએ કે આ દહીં બન્યું કે ન બન્યું, દહીં બન્યું કે ન બન્યું, તો એવી અશ્રદ્ધા રખાય નહીં. પણ શ્રદ્ધાથી વિશ્વાસ રાખીએ ને આપણે જો દહીંમાં દૂધમાં જો આપણી રીતે પૂરેપૂરું જો મેળવણ નાખેલું છે તો દહીં મળી જ જશે, એમાં બે મત નહીં. એમ 7 દિવસની કહેવાનો ભાવાર્થ એટલો છે કે 7 દિવસની કથા જ્યાં વંચાય ના પિતૃઓને મોક્ષ મળી જ જાય, એમાં કાંઈ પણ કહેવાનું આવતું નથી. શ્રદ્ધે ફલમ પ્રાપ્તિ, જો શ્રદ્ધા હોય તો આપણને ફળની પ્રાપ્તિ થાય છે. માટે બધાએ હાજરી આપી અને આ સુરા સહકાર રેસિડેન્સી વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો બધા જે તન મન ધનથી બધાએ હાજરી આપી, સહકાર આપ્યો, બધો લાભ લીધો અને લેવો જ જોઈએ, સમજ્યા ને? અને જેટલું આપણે આ ભાગવતનો એવો મહિમા છે ને, આ ભાગવતનો એવો મહિમા છે કે આપણે ગમે એટલો ભોગ આપ્યો છે, ગમે એટલું આપણે દાન આપ્યું છે, પણ ભાગવતનો એવો મહિમા છે ને એટલે આપણે એમ કહીશું કે ભાઈ આ બધું ભગવાને કરાવ્યું, અમે કંઈ કર્યું નથી. કારણ આ ભાગવતનો પ્રતાપ છે.
મેં કર્યું, મેં કર્યું, હું કરું, હું કરું, એવું આ ભાગવતની અંદર કાંઈ આવતું નથી. બધાનો ભાવ એક જ છે કે ભાઈ ભગવાને કરાવ્યું અને ભગવાને આપ્યું, એ આ અમે કર્યું. એટલે આ ભાગવતનો પ્રતાપ છે. અને અહીંયા બહુ સારી રીતે આપણે 7 દિવસનું આયોજન પૂરું થયું. આજે દાદા પૂરું કરાવવા જાય છે. અને એ સિવાય અહીંયા બે વખત, ગયા વર્ષે અને આ વર્ષે બે વખત ઓખારણ વાંચવામાં આવ્યું. અને એ પણ જે ઓખારણની ઓખાબાઈ અને અનિરુદ્ધની જે કથા છે એ પણ દસમા સ્કંદની કથા છે, એ આ ભાગવતની અંદર આવે છે, બરોબર ને? એ આપણે ઓખાબાઈના લગ્ન વખતે સમજાવ્યું હતું. અને બે વખત ઓખારણ વાંચવામાં આવ્યું, ત્રીજી વખત આ ભાગવત સપ્તાહ કરવામાં આવી. ખરેખર આ ભૂમિનો પ્રતાપ છે, આ ભૂમિનો પ્રતાપ છે કે એવી પવિત્ર ભૂમિ હોય, જ્યાં પવિત્ર આશ્રમ હોય, તો આપણે બેસીને આપણા મનને શીતળતા આવે, આપણા મનને આનંદ આવે, આપણા મનના ખોટા વિચારો વ્યા જાય અને આપણા મનને શાંતિ મળે. કારણ કે આપણે બાપા સીતારામ બગદાણાના આશ્રમમાં કે કોઈ પણ સાધુ પુરુષોના આશ્રમમાં, સંત પુરુષોના આશ્રમમાં, ગમે ને આપણે આશ્રમોમાં બેસીને તો આપણા હૃદયની અંદર જે ખોટા વિચારો છે એ બધા બંધ થઈ જશે અને સારા સારા વિચારો આવશે. એટલે આ બધા ભૂમિના પ્રતાપ છે. એટલે આ ભૂમિની અંદર આવા શુભ કાર્યો આ વર્ષે આગળના વર્ષે થયા એના માટે આપણને ગૌરવ છે. અને ખૂબ જ આપણે હાવભાવથી કહીએ અને આવા ને આવા સારા માંગલિક કાર્યો આપણને કરાવતા રહે એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ. છેલ્લે છેલ્લા 2 મિનિટ ખાલી. આ મિલન દાદા છે એ મારા દીકરાના દીકરા છે. મિલન દાદા છે એ મારા દીકરાના દીકરા છે. એની આ બીજી કથા છે. પહેલી કથા મિત્રો હાઉસ, બીજી કથા આસુડા રેસિડેન્સી સહકાર. તો કથા બીજી છે, પણ અમારા કુળદેવી શિહોરીમાં ખોડિયાર માતાજીની અસીમ કૃપાથી, ભોળાનાથના ઈષ્ટદેવની કૃપાથી, વડીલોની કૃપાથી અને આ મિલન દાદા અમારા દીકરાના દીકરા છે. પણ અત્યારે એ વ્યાસ ગાદી ઉપર બોલવું અને વ્યાસ ગાદી ઉપર જે આ 7 દિવસ સુધી કથા કરવી, એ જેમ આ આયોજન મોટું છે એમ બોલવું પણ એ બહુ અઘરું છે અને કથા કરવી બહુ અઘરી છે. પણ અમારા કુળદેવીના આશીર્વાદથી, ભોળાનાથની કૃપાથી, વડીલોના આશીર્વાદથી અને મિલન દાદા જાણે પાંચમી કે સાતમી કથા કરતા હોય એવી રીતે સરસ રીતે વાંચે છે, બહુ સારી રીતે વાંચે છે. એ અમારા પરિવાર માટે અમને ગૌરવ છે. ઓમ કૃષ્ણ કનૈયા લાલ.
કી જય.
ભાગવત ભગવાન આવા નવા શુભ કાર્યો આપણને કરાવતા રહે એવી ભગવાનને પ્રાર્થના.
કી જય.
આશીર્વાદ ભવતુ, શાંતિ વરદો આશીર્વાદ ભવતુ, મંગલમ ભગવાન વિષ્ણુ.
ખૂબ જ સરસ રીતે આશીર્વાદ આવું તો એક બ્રાહ્મણ જ આપી શકે, બીજા કોઈનું કામ નહીં. પણ દીકરાના દીકરા આવું સરસ મજાનું કાર્ય અને સરસ મજાનું રસપાન કરાવતા હોય તો એ આનંદ એક એ તો એને જ ખબર હોય કે એ આનંદ કેટલો છે, કારણ કે દીકરાના દીકરા કથા વાંચતા હોય અને એ પોતે સાંભળતા હોય એટલે ખૂબ જ એને ભાવ વિભોર થઈ ગયેલા છે. રાધે રાધે મિલન દાદાની એક ચેનલ પણ ચાલે છે. એમાં આપણે જે લોકો કદાચ નહીં આવ્યા હોય કથા સાંભળવા, એ લોકોને કથા સાંભળવી હોય તો રાધે રાધે મિલન દાદા, મિલન દાદા રાધે રાધે નામની યુટ્યુબમાં ચેનલ છે. એટલે આ છેલ્લા 4 દિવસથી એ અપલોડ કરે છે. એટલે જે કોઈ ભાઈઓને બહેનોને કે આ કથા સાંભળવી હોય તેઓ યુટ્યુબ ઉપર સાંભળી શકે છે. આજની પ્રસાદી સુરેશભાઈ નાનજીભાઈ બળદાણિયા, પ્રવીણભાઈ નાનજીભાઈ બળદાણિયા તરફથી છે. આજની પૂજા પણ.